વકીલ સાહેબ, ફરી એક વખત સનરાઈઝ સ્કૂલનો મામલો સામે આવે છે. કયા કારણસર અને કયા હેતુ સાથે અત્યારે પોલીસ સ્ટેશન આવવું પડે?
2 દિવસ અગાઉ જે ચોંકાવનારા દસ્તાવેજો પીડિત પરિવારોને પ્રાપ્ત થયા છે નાયબ કલેક્ટર સાહેબની કચેરીએથી, કે જેમાં છાયાબેન સુરતી અને ફાલ્ગુનીબેન પટેલ જે શિક્ષિકાઓ ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં ભણાવતા હતા, એ શિક્ષિકાઓના પગારના પુરાવા જ્યારે સ્કૂલ પાસેથી માંગવામાં આવ્યા, પગાર પત્રકો મંગાવવામાં આવ્યા, તેવામાં નવેમ્બર 2023 અને ડિસેમ્બર 2023ના જે દસ્તાવેજો નાયબ કલેક્ટરશ્રીની કચેરીમાં રજૂ કરવામાં આવ્યા, તેમાં બંને મૃતક સ્વર્ગસ્થ જે આ ટીચરો હતી એ ટીચરોની ખોટી અને બનાવટી સહીઓ કરવામાં આવેલી એવું જણાઈ આવેલું. જે કુદરતી સહીના લખાણો હતા એ ધ્યાને લેવામાં આવ્યા કે જેની અંદર દેખીતી રીતે કોઈપણ પ્રકારનું એફએસએલ પરીક્ષણ કર્યા વગર બંને શિક્ષિકાઓની જે સહીઓ છે એ ખોટી અને બનાવટી હોવાનું જણાઈ આવતું હતું. કોગ્નિઝિબલ ગુનો બનેલો છે. દસ્તાવેજ જે છે એ રાવપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં અમને પ્રાપ્ત થયેલો છે, ત્યાંથી જ અમને આની કોપી આપવામાં આવી છે. એટલે જ અત્રે રાવપુરા પોલીસ સ્ટેશનમાં વિગતવારની તમામ જે 6 આરોપીઓ આની અંદર સંડોવાયેલા દેખાય છે, જે દસ્તાવેજ છે એના ઉપર જે જે વ્યક્તિઓના નામ જણાઈ આવેલા અને મુખ્ય આરોપી તરીકે ઋષિ વાડિયા કે જે સ્કૂલના મુખ્ય સંચાલક છે, જે આ તમામ કાર્યવાહીઓમાં હાજર રહે છે, એ તમામ 6 વ્યક્તિઓની સામે એક ગુનાહિત ષડયંત્ર રચીને શિક્ષિકાઓનો પગાર ઓછો બતાડીને અને પોતે જે જ્યારે ભવિષ્યમાં વળતરનો આદેશ થાય એ પછી કલેક્ટર સાહેબની કચેરીએથી થાય કે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી થાય, પરંતુ એમને ઓછું વળતર ચૂકવવાનું આવે એવા બદઇરાદે આ દસ્તાવેજ તૈયાર કરવામાં આવેલો છે એવું સ્પષ્ટ થાય છે. અને ક્યાંક ને ક્યાંક પોતાના આર્થિક ફાયદા સારું જ એમને આ બોગસ અને બનાવટી દસ્તાવેજ ઊભો કર્યો અને દસ્તાવેજ ખોટો છે, સહીઓ બનાવટી અને ખોટી છે એવું જાણવા છતાં પણ જ્યારે સરકારી કચેરીમાં આ દસ્તાવેજ રજૂ થયો છે તો આજીવન કેદ સુધીની સજાનો આ એક કોગ્નિઝિબલ ગુનો છે. એટલે પોલીસને આજે લેખિત ફરિયાદ સુપ્રત કરી છે. તપાસ કરીને જે કોઈ દોષી છે એમની સામે તાત્કાલિક ગુનો રજીસ્ટર કરીને ધરપકડ કરે એવી અમે માંગણી કરી છે.
વકીલ સાહેબ, ખાસ કરીને વાત કરીએ જે પ્રમાણે કઈ ઈરાદા સાથે તમે જે પ્રમાણે કરી રહ્યા છો, કયા કયા દસ્તાવેજો આપણી સાથે અત્યારે પુરાવાના એનામાં આવ્યા છે?
મુખ્યત્વે 4 દસ્તાવેજો બંને ટીચરોના નવેમ્બર અને ડિસેમ્બર 2023ના બે અલગ અલગ પત્રકો રજૂ થયા છે, જેની અંદર કુલ 4 સિગ્નેચર્સ જે છે એ ખોટી અને બનાવટી છે એ પ્રથમ દર્શનીય રીતે જણાઈ આવે છે. એટલે સાથે સાથે કુદરતી જે લખાણો છે કે જેની અંદર પાન કાર્ડ જે છે છાયાબેનનું એ પાન કાર્ડ અને પાસપોર્ટની નકલ ફાલ્ગુનીબેનનું, એમાં પણ જે સહીઓ છે કોઈ પણ રીતે મળી આવતી નથી. એ પ્રથમ દર્શનીય રીતે જે પુરાવા છે એ તમામ પુરાવા પણ ફરિયાદની સાથે રજૂ કર્યા છે.
ઓડિટમાં કોઈ જાણકારી જાણ મળેલી હતી કે આ ખોટી કરવામાં આવ્યું છે?
ઓડિટમાં જે કંઈ આ દસ્તાવેજો બન્યા છે, આ દસ્તાવેજો નાયબ કલેક્ટર સાહેબની કચેરી સમક્ષ રજૂ થયેલા છે. હાલ એ તપાસનો વિષય રહેશે કે કયા કયા અન્ય દસ્તાવેજોના રેકોર્ડ સાથે કયા પ્રકારના છેડા કરવામાં આવેલા છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે કોઈ ચોક્કસ કારણોસર જ આટલી મોટી સંસ્થા આટલા વર્ષોથી જ્યારે કાર્યરત છે તો રોકડમાં પગાર ચૂકવવો એ સામાન્ય બાબત નથી. શિક્ષકોનું ક્યાંક ને ક્યાંક શોષણ થઈ રહ્યું હોય એવું જણાઈ આવી રહ્યું છે. ઓછો પગાર રોકડમાં ચૂકવવો અને રેકોર્ડ ઉપર વધારે રકમ લખીને એમને ખર્ચો પાડવો, વધારે રેકોર્ડ પગાર વધારે બતાડવો, એ પ્રકારની એક પ્રવૃત્તિ. પરંતુ રેકોર્ડ જે સહી કરેલો રેકોર્ડ છે એ જ સાચો પગાર કહેવાય. શિક્ષકોનું જે પ્રકારનું સંસ્થાઓમાં શોષણ થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો આ સ્કૂલમાં જે શોષણ થઈ રહ્યું છે એની પણ વિગતો બહાર આવશે.
સ્ક્રુટિની, ડીપ સ્ક્રુટિની કરવામાં આવશે ખરી?